બ્રહ્મ વિદ્યાનો પહેલો પાઠ, અક્ષર બ્રહ્મ સત્ર અમૂલ્ય તક છે, ચૂકશો નહીં. બીજું, બ્રહ્મરૂપ થવાય એ સાચો લાભ. ત્રીજું, નિષ્ઠા દ્રઢ કરવી એ સૌથી મોટો નિયમ. ચોથું, સર્વોચ્ચ આનંદ પ્રાપ્તિ કે વિચાર મેં હૈ. પાંચમું, અક્ષર બ્રહ્મ સત્ર એટલે નિષ્ઠાની દ્રઢતાનું પર્વ. છઠ્ઠું, મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ. સાતમું, સત્પુરુષ કરે તે સારા માટે. આઠમું, અવગુણ ટાળવા મહિમા. નવમું, Never worry, we have God. દસમું, સત્સંગ કરાવવો એ શ્રેષ્ઠ સેવા છે. અગિયારમું, દાસભાવ બરાબર સાચો સત્સંગ. બારમું, અક્ષર બ્રહ્મ સત્ર અક્ષરધામનું ભાતું છે. તેરમું, કથા વાર્તા સત્સંગ કી નીંવ હૈ. ચૌદમું, પૂજા એ પ્રભુ મિલનની પળ. પંદરમું, જે સંબંધમાં આવે ભવ સિંધુ તરી ગયો. સોળમું, એકાદશી મને પ્રિય છે. સત્તરમું, અંતરદ્રષ્ટિ એ જ સત્સંગ છે. અઢારમું, મનનું મૂકે તે એકાંતિક. ઓગણીસમું, દર પૂનમે ભગવાનના દર્શને અવશ્ય જવું. વીસમું, આખા બ્રહ્માંડમાં સત્સંગ થશે. એકવીસમું, ગુરુ કહે તે હાજી હાજી. બાવીસમું, ઘર સભાથી સુખ, શાંતિ, રાજીપો ને મોક્ષ ચારે મળે છે. ત્રેવીસમું, જેટલી નિર્દોષ બુદ્ધિ એટલી સત્સંગની શુદ્ધિ. ચોવીસમું, સુખ અને દુઃખ ભગવાનની પ્રસાદી છે. પચીસમું, સત્સંગ શિક્ષણ પરીક્ષા એ ગુરુપૂજન છે. છવ્વીસમું, સંપનો અભાવ બરાબર અનંત જન્મ. સત્યાવીસમું, સન્માન અને અપમાન બંને નાશવંત છે. અઠ્યાવીસમું, ક્ષમા આધ્યાત્મિક ખજાનો છે. ઓગણત્રીસમું, રાજીપો એ જ મોક્ષ. અને ત્રીસમું, આ તો દેના બેંક છે, લેના બેંક નથી.